પક્ષ પલટો કરીને ભાજપમાં આવેલા આશાબેન પટેલ Mehsana ઊંઝા વિધાનસભા બેઠકથી ચૂંટણી લડવા માટે મક્કમ છે, પરંતુ સોશિયલ મીડિયામાં તેમની સામે ભારે વિરોધ થઈ રહ્યો છે. ગામે ગામ આશાબેન પટેલ વિરુદ્ધ બેનર્સ લાગ્યા છે. તો ખાસ કરીને ઉપેરા ગામે પારકી આશા સદા નિરાશા અને પાટલી બદલુઓ પાછા જાઓ તેવા વાક્યો લખેલા બેનર્સ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. તો ગામે ગામ આશાબેન વિરુદ્ધ બેનર્સ એ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા સંકેત પાસેથી. સંકેત, આશાબેન પટેલનો સોશિયલ મીડિયામાં વિરોધ થઈ રહ્યો છે, ગામે ગામ પણ વિરોધ થઈ રહ્યો છે, બેનર્સમાં તેમના વિરોધ સૂત્રોચ્ચાર લખવામાં આવ્યા છે, શું વિગત મળી રહી છે?
જો વાત કરવામાં આવે તો જે ઊંઝા વિધાનસભા હતી તેમાં કોંગ્રેસમાંથી બહુમતી પાટીદાર અનામત આંદોલનના કારણે જંગી બહુમતીથી જીત્યા હતા, જેના કારણે અત્યારે હાલ તેમને રાજીનામું આપ્યું અને ત્યારબાદ તે પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયા અને જેના કારણે અત્યારે હાલ ચોક્કસથી પાટીદાર સમાજમાં અને આસપાસના જે ગામો છે તેમાં નારાજગી ચોક્કસથી જોવા મળી રહી છે. જો વાત કરીએ તો અત્યારે હાલ ઊંઝાના લગભગ મોટા ભાગના જે પાટીદાર સમાજના જે ગામો છે તેમાં વિરોધના વંટોળ ચોક્કસથી ઉઠવા પામે છે અને જે બેનરો લાગ્યા છે તેમાં આશાબેન પટેલ ગામમાં ન આવવા સહિતના તેમને હાર નિશ્ચિત છે તેવા બેનરો અને પક્ષ પલટું જેવા વાક્ય રચનાઓ સાથેના જે બેનરો છે તે ગામના ચોકમાં લાગી ગયા છે, જેના કારણે ચોક્કસથી વાયરલ પણ થવા ગયા છે, જેમાં સોશિયલ મીડિયામાં નારાજગી ચોક્કસથી સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે.
જી, આભાર સંકેત માહિતી આપવા માટે.